સુરેન્દ્રનગરના જાણીતા ઉદ્યોગપતિને ઉપરાષ્ટ્રપતિના હસ્તે અટલ સન્માન એવોર્ડ એનાયત કરાતા ઓળક ગામે તેઓનું સન્માન કરાયું.
જય માતાજી સર્વે ઝાલાવાડવાસીઓને. આજે તરફથી જે ઓળખ ગામ છે ત્યાં મને જે અટલ એવોર્ડ ગુજરાત રાજ્યમાંથી જે મળ્યો છે એ સન્માનિત કરવામાં આવ્યો છે. એના આજે ઓળખ ગામવાસીઓએ અને લખતર તાલુકાના બધાએ જે મારું સન્માન કર્યું એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર. અને મને આશીર્વાદ જે મળ્યા છે એ આશીર્વાદથી એક નવી પ્રેરણા મળી છે. અને અટલ એવોર્ડ એવો હતો કે અટલ બિહારી વાજપેયીના નામે દર વર્ષે થાય છે, જેમાં 10 દેશો અને આપણા દેશના 26 રાજ્યોમાંથી એક એક રાજ્યમાંથી એક એક વ્યક્તિને એવોર્ડ આપવામાં આવે છે. અને એમાં ગુજરાતમાંથી મારું સન્માન થયું હતું અને એ સન્માન આજે હું સમગ્ર ઝાલાવાડને અર્પણ કરું છું. અને એનું પહેલું સ્વાગત અને સન્માન મને ઓળખ ગામમાંથી મળ્યું એ સમગ્ર ઝાલાવાડનું સન્માન છે. અને આજે મારી સાથે મહાકાલ સેનાના શ્રી વિજયસિંહ ચાવડા, રણજીતસિંહજી વાઘ અને રાજદીપસિંહ જાડેજા જે છાત્ર ઉજાગર સમિતિ છે, જે આવનાર ટાઈમમાં ભવ્ય કાર્યક્રમ કરવાના છે, એ કાર્યક્રમના અનુસંધાને અમે જઈ રહ્યા છીએ. એ બદલ એમને સમય આપ્યો એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર. અને સમગ્ર ઓળખ ગામ અને વનરાશીનો અને સમગ્ર ગામનો ખૂબ ખૂબ આભાર.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.